હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો બધા? મેં અમે તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બ્લોગની શરૂઆત કરી છે આપણે સવાર સવારમાં અને આપણે આવી ગયા છીએ અત્યારે સવાર સવારમાં. ક્યાં હોય છે? દરિયામાં. તો અત્યારનો નજારો તો એક નંબર છે. સુરત તો નીકળે છે એટલે વાહ, કેવો નજારો છે અત્યારે. મને આપણે જઈએ છીએ બતેશ્વર. ચાલો ફટાફટ પેલા બતેશ્વર ફટાફટ દોડીને બતેશ્વર પહોંચી જઈ, પછી ના જઈને તમે મંદિરના દર્શન કરાવું. તો ફાઇનલી મિત્રો, તો આપણે બતેશ્વર પહોંચી ગયા છીએ. માતાજી ભગવાનના દર્શન કરી લીધા છે અને તમે દર્શન કરાવી દીધા. તો હાલો ફટાફટ જવાનું છે ઘરે, તો નીકળી ગયું. મહાદેવના મસ્ત મજાના દર્શન કરો. તો કેવો નજારો છે અત્યારે તો જોઈએ ઘુઘોટા મળ્યો. ઓહો. તો ફાઇનલી મિત્રો, તો મહાદેવના મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે નીકળવાનું છે સીધું ઘર બાજુ, કારણ કે હવે જવાનું છે દીકુની મમ્મીને અને દીકુને મૂકવા. ચાલો ફટોફટ જઈ ઘર બાજુ, તો મળી સીધા ઘરે જઈને, બરાબર. અહીંનો નજારો કેવો મસ્ત છે જોવો એકવાર. વાહ, તો મારું મન ખુશ થઈ ગયું. ચાલો જઈ ઘરે, સીધા ઘરે.
A few moments later.
જય માતાજી બધાયને. આજ બ્લોકની શરૂઆત આપણે મોડી મોડી આપણે કરી છે. તો આજ આપણે કામ કરવાનું છે, ડુંગળી સોંપવાની છે, રોપની ડુંગળી કાંજીની એટલે સોંપવાની છે. આપણે ક્યાં સોંપવાની છે એ તમને બતાવીએ. આમાં આપણે રીંગણીમાં સોંપવાની છે. જુઓ આ બધી રીંગણી છે. રીંગણીની વચ્ચે આપણે કેરો કરવાનો છે. આમાં બધી ખોદવાનું છે, પહેલાં તો ખોદીને પછી કેરો કરવાનો છે આમાં. ને આપણે રીંગણીમાં આવે રીંગણા પડતા ને રીંગણીમાં આવી ગઈ છે આપણે બહુ ડોકામાં, તો એ પણ આપણે ટાઢા પોરે ખૂટવાની છે. જો પાંદડા કેવા થઈ ગયા, આ ડોકા મળ કહેવાય. આ ખૂટ લેવાની છે આપણે. આવું થઈ જાય એટલે નો રીંગણીમાં રીંગણા આવે. નાના આપણે પાંદડાય વાળવાના છે. જો આમાં કેટલા પાંદડા પીડ્યા છે. તો આપણે કાંજીની ડુંગળી સોંપવાની છે. તો આપણે કેરો ખોદવાનો છે ને ખોદીને પછી આપણે હરખું કરી ને કેરો બાંધવાનો છે. તો આમ આપણે બાંધશું કેરો. હાલો બન્યા રહેજો બ્લોકમાં. આજ આપણે શેષ સુધી આજ આપણે બધી ખેતીવાડીનું જ કામ કરવાનું છે. તો જો અહીંયા કેરો કરવાનો છે આપણે. આજે આપણે અનિરુદ્ધભાઈ નવ વાગ્યા છે, હજી ઘેરે છે, દસ વાગ્યે નિશાળ જવાનું છે. ઘડીક આપણે એ આપણે મદદ કરાવવા લાગશે. તો અનિરુદ્ધભાઈને કહું છું હું કે મદદ કરાવો ઘડીક વાર એમ. જો આપણે રોપ લાવ્યા હતા આપણા મારા પપ્પાનો ઓલે લઈને આ મેળો ભીરો છે. આપણે થોડીક ખાવા પૂરતી સોંપવાની છે. આપણે રોપ નાલો લેતા આવ્યા હતા, એક નાની ઠેલી ભરી. હવે આને પહેલાં તો આપણે ખૂટી નાખવાનો છે. ખૂટી નાખી પછી તે આપણે ઓલું થાય ને, એટલે ખૂટીને તગારા નાખી દે. પછી આપણે કેરો બાંધવા દાહું. પેલા વાડીમાં પાંદડા, રીંગણીના પાંદડા હતા ને, એ પાંદડા વીણવા. તો હાલો આપણે આ પાંદડાને પેલા બધા વીણીને વાળી ને ભરી લઈ, પછી આપણે કેરો ખોદીએ. તો બના. તો ફાઇનલી જો આપણે ડુંગળીનો કેરો કરવાનો હતો એ તૈયાર થઈ ગયો છે. જુઓ, આપણે અહીં ખોદીને તૈયાર કરી નાખ્યો છે ડુંગળીનો કેરો. તો હાલો આપણે સોંપવાની છે ડુંગળી. જો એવડો કેરો કર્યો, એવડો, એટલી ડુંગળી સોંપવાની છે. તો હાલો આપણે સોંપવા મળીએ ફટાફટ ડુંગળી. પછી આપણે લસણ સોંપવાનું છે, મેથી સોંપવાની છે. તો હવે આપણે આમાં છે ને સોંપવાની છે ડુંગળી. ડુંગળી સોંપવાની છે, થોડુંક લસણ સોંપવાનું છે અને થોડીક મેથીનો કેરો કરીને મેથી છાંટવાની છે. આપણે ડુંગળી સોંપવા મળી છે. પહેલાં તો આપણે લીટી ગાળી નાખીશું ડુંગળીની. તો આમ ગાળવાની છે લીટી આપણે. જો આમ સોંપવાની છે, આગે આગે સોંપવાની છે. આમ આગે આગે સોંપી દેવાની છે આપણે. આપણે સોંપીને આને તાત્કાલિક પાઈ દેવાનો છે કેરાને. પછી આપણે આમ બૂરી દેવાની છે એને. ચાલો આપણે ફટાફટ ડુંગળીનો કેરો સોંપી દઈએ. ફાઇનલી આપણે ડુંગળીનો કેરો સોંપાઈને થઈ ગયો છે તૈયાર. જુઓ તમે, અહીંલી ત્યાં અહીંયા સુધી રીંગણીની વસાઈ સોંપી દીધો છે આપણે. હવે આપણે અહીંયા એટલો બીજો કેરો બનાવ્યો છે ને, આ એમાં આપણે લસણ ને મેથી છાંટવાની છે. લસણ સોંપીને પછી મેથી માથે છાંટવાની છે. તો એ આપણે હાંજના છાંટવાની છે. અત્યારે થઈ ગયો છે બહુ તડકો. જો કેટલો તડકો છે, જો ત્યાં પાંદડું ને તો વાહરે નહીં આવતો. તો હવે આપણે પછી આ હાવ હાંજના કામ કરવા રહેવું, જે આપણે રીંગણીમાં ડોકા મળે તગારું લઈને તોડવાની છે. તો આમાં બધી આવી ગયેલી છે, પણ દવા છટાઈ જાય પછી આપણે તોડ લેવાની છે. તો બન્યા રહે તો બ્લોકમાં આપણે આ શરૂ જ રાખવાનો છે આ હા સુધી. આપણે એ પહેલાં લસણ વાવ્યું હતું, એ પહેલાં લસણ વાવ્યું હતું, આપણે કુંડામાં વાવ્યું છે. તો તમને બતાવીએ. હાલો જો અવડું અવડું થઈ ગયું છે. આપણે ગોળાના કુંડામાં વાવ્યું છે, એ અવડું અવડું લસણ થઈ ગયું છે.
આ પેલા વાવ્યું હો આપણે, વરસાદ પેલા, વરસાદ આ નહોતો થયો એ પેલા વાવ્યું હો. આ અવડું અવડું થઈ ગયું. આ વરસાદ આવે ત્યારે અંદર લઈ લઈને પછી વરસાદ વયો જાય, તડકો નીકળી જાય એટલે બહાર મેકી દઈ. વાડીમાં લાવી આવ્યા છે ડુંગળી સોંપીને આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. જુઓ, નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. હવે આપણે બપોરનું રાંધવાનું છે, કારણ કે કેટલા વાગી ગયા છે? બાર ને પાંચ થઈ ગઈ છે. બાર ને પાંચ થઈ ગઈ. હવે આપણે રાંધવા મળવાનું છે. તો હાલો આપણે રસોડામાં ગળી યાદ આવીએ ને રાંધવા મળી, પછી આપણે બપોરા કરી લઈએ. આપણે વી આવ્યા છીએ રસોડામાં ને જો આપણે પહેલો તો કોબીનો સંભારો કરવાનો છે. હાલો આપણે કોબીનો કોબી મરચાંનો સંભારો કરી નાખીએ. સાડા બાર વાગી જશે તો આપણે જમવા મળ્યા છે. સંભારો બનાવ્યો હતો એ સડી ગયો છે. જમવામાં છે સંભારો, ભીંડાનું શાક, રોટલા, રોટલી. તો હાલો જમી.
તો ફાઇનલી મિત્રો તો હાલ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરે. ને અત્યારે જો લાઇટ છે નહીં, હાવ અંધારું ગુમ. જો વાતાવરણ ચોખ્ખું છે અત્યારમાં હાવ. હું છે અત્યારમાં લાઇટ અમુક વીજ ગયેલી છે. ફાઇનલી મિત્રો તો કેટલા વાગી ગયા? સાત વાગી ગયા. લાઇટ છે નહીં કા?
દીવો કર્યો, દીવો.
જો અહીંયા એક દીવો શરૂ છે ને તેલમાં દીવો કર્યો અને એનો વાળું દેવાઈ ગયું છે ને પંપની બેટરીમાં ચાલે છે. ગગ લેવા જુગાડ કર્યો, પંપમાં બેટરી નાખીને આમાં સાથે ભરાવીને આમાં શરૂ કર્યું. હવે બધા તો જમવા બેસી ગયા. પછી ગવારનું શાક, રોટલા, મરચાં ને આમાં શું શાક છે? દૂધીનું શાક છે ને છાશ. તો ચાલો ખાઈ લઈએ. કેમ અંદર અંદર ગઈ કા ખાઈ લેવાય.
હા
નકર પછી ફળ ન રે, નકર પછી ફાઈન ન રે ખાવાની.
હમ હે ખાઈ ન રે. તો આ એક ગ્લાસ લગે ને થોડીક ચાર્જિંગ છે તો ખાઈ લઈ પપમાં કા
હા, હાલો શું ખાવું તમારે?
ગમી ગયા. હાલો.